રે ચિંતાવાલા હરો મારી. પાંચે પૂજા કરું પ્રેમથી તમારી, પાંચમે પૂજા કરું પ્રેમથી તમારી. છઠ્ઠે છબીલા આવી લેજો ઉગારી, છઠ્ઠે છબીલા આવી લેજો ઉગારી. જય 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 કૃષ્ણ કનૈયા મુરારી, કનૈયા મુરારી બોલો રાધા પ્યારી. સાતમે સહાય સદા કરો રે શામળિયા, સાતમે સહાય સદા કરો રે શામળિયા. આઠમે અરજી સાથે તમે રહેજો, આઠમે અરજી કરું સાથે સદા રહેજો. નોમે નવલાને વેદ ધરીએ, નોમે નવલાને વેદ ધરીએ. જય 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 કૃષ્ણ કનૈયા મુરારી, કનૈયા મુરારી બોલો રાધા પ્યારી.